નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. Amitabh Bachchan અને પંકજ ત્રિપાઠીના કામની પ્રશંસા કરે છે અને તેની પાસે ઘણું શીખવા મળે છે એવું પણ જણાવ્યું છે. કોણ બનેગા કરોડપતિની સોળમી સિઝનના એક એપિસોડમાં તેમણે આ વાત કહી છે. તો મિત્રો, અત્યારના મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે વધુ વાત કરીએ તો આ શોની અનેક સિઝન તેઓ ઘણા વખતથી હોસ્ટ કરી રહ્યા છે. આ શોના એક એપિસોડમાં પંકજ ત્રિપાઠીની ફિલ્મોમાં સવાલ કરવામાં આવ્યો હતો, એથી તેની પ્રશંસા કરતા Amitabh Bachchan કહે છે કે મિત્રો, આપને જણાવી દઈએ કે તો મિત્રો, પંકજ ત્રિપાઠી એક સમક્ષ કલાકાર છે. હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તેઓ ઉદ્દામ કલાકાર છે અને તેમની જેટલી ફિલ્મો આવી છે એમ જોઈએ છીએ કે એમાંથી શીખીએ છીએ ત્યારે તેની કળા શ્રેષ્ઠ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે તો વધુ વાત કરીએ તો પંકજ ત્રિપાઠીની પ્રશંસા કરીને અમિતાભ બચ્ચને કહ્યું કે તેમની ફિલ્મો જોઈને શીખીએ છીએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.